મજામાં જશો. તો ફ્રેન્ડ, આપણે મહાદેવપુરામાં એ ટ્રેન, તો સરસ મજાનો વિડીયો રવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં, કારણ કે મહાદેવપુરામાં ફર્સ્ટ ટાઈમ ટ્રેન આવવાની છે. તો બહુ નવાઈ જેવી વાત છે, કારણ કે નવા ટ્રેક નખાવાના હતા, નવા નવી ગાડી આવે છે. તો અત્યારે બીજો ટ્રેક નખાવાનું ચાલુ છે, એટલે પબ્લિક જેટલી જોવા આવી છે, તો હું તમારા હંગાથી શેર કરું કે જોવા જેટલી પબ્લિક જોવા આવીએ તો બતાવું તમને. જો, તો સરસ મજાનો વિડીયો રહેવાનો હ, તો જોવાનું ભૂલતા નહીં. તો ગાડી જ્યાં ગાડી હોય આવે ત્યાં ગાડીનો આપણો વિડીયો બનાવવાના છીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તનું આવો,
ગાડી.
હા.
ગાડી મારા.
ગાડી આવ.
એ બતા.
બતાવો.
ઓ.
અરે આવો જો, આ નજીક જ છે.
બી ફા બતા જે.
આવી જો.
ફા બતા.
તો ટૂંક સમયની અંદર આવી જશે ટ્રેન. તો હોય આવે એટલે આપણે વિડીયો બતાવીએ. તો જો કેટલી પબ્લિક જોવા ચડીએ. હા, ઉતારીએ ને. કેટલો છોકરો અધર આવી ગયો જો, આખું અડધું ગોમ આવી ગયું.
પપ્પા.
તો શેખ નજીક આવી જઈએ તમે જો. તો જો આ કેટલી પબ્લિક અધર ચડી. હજુ તો જેટલું જેને જેને ખબર પડશે એ બધા અધર આવશે. તો સરસ મજાનો વિડીયો રવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, એકદમ નજીક આવી જઈએ. તો તમે જો આ કેટલી પબ્લિક જોવા વળી, કારણ કે ફર્સ્ટ ટાઈમ ટ્રેન આવી છે એટલા માટે પબ્લિક જોવા વળી. જો કેટલો છોકરો આવ્યો, જો હજુ તો ઘણો દોડે છે. જો તો કેટલી પબ્લિક આવી જઈએ. તો પાંચ મિનિટની અંદર, પાંચ મિનિટ નહીં, એક મિનિટની અંદર હોય પહોંચી જશે. તો સરસ મજાનો વિડીયો રહેવાનો, તો જોવાનું ભૂલતા નહીં. તો આપણે રેલવે ટ્રેકની નીચે ઉતરી જઈએ. ચલો નીચે, તને ભૂ ઉતરી જા, ભૂતર. તો કેટલો છોકરો હશે જો, ભૂતર તને. કેટલી પબ્લિક જોવા વળી છે.
તો મનુ આવ્યો. તો કઈ કેટલા દિવસો પછી આવીએ ટ્રેન. તો જો ફર્સ્ટ ટાઈમ ટ્રેન આવવાથી ઘણા લોકો જોવા આવી ગયા છે, તો જોવાનું ભૂલતા નહીં. તો જો કેટલી કેટલા છોકરા જોવા આવ્યા. મજાનો વિડીયો રહેવાનો, તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મસ્ત વિડીયો રહેવાનો છે. તો કેટલી પબ્લિક જોવા વળી જો આપણે
Hello guys,
ખેતરે ખેતરા ભરાઈ ગયા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ કે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
તો ખાસી મોટી ટ્રેન છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ આવી આના પર રેલવે ટ્રેક ઉપર. તો ઊભી થઈ જઈએ, કારણ કે પાછળ કોમ ચાલુ એટલે ઊભી થઈ જઈએ. તો જો પાછળ કેટલા બધા ડબ્બા, કારણ કે રેલવે બીજા પાટા નખાય એટલે હજુ રેલવેનું કામકાજ ચાલુ એટલા માટે. હા,
ચલો પાટો લોબો
અઢીસો ફૂટ, અઢીસો ફૂટ, અઢીસો ફૂટ.
બધો લોબો પાટો હોય.
હા
લોબી રે ને એટલો લોબો હોય.
હા, આટલા જ ઊભી રહે. વિજાપુર પેલ બાજુ પાછો હું તો પાછળ છોકરો જોવા કેટલી હે, કેટલો છોકરો જોવા ખાલી તમે. આટલો ઊભી રહે હો, કારણ કે આટલો ટ્રેક બદલવાનું આવી ગયો. જો આ પાછળ આ ટ્રેક રહ્યો એટલે ટ્રેન આવવાની તકલીફ થઈ ગઈ, કારણ કે ટ્રેન થોડી આગળ જતી રહી, તો પાછી આવવા દે એવું લાગે હે. તો જો પાછી જવા દે. તો જો કેટલી પબ્લિક જોવા ચડી. તો હું શું કહેતો હતો, પાછી જવા દે એવું લાગે તો જવા દે ને. તો આ ટ્રેક બદલવાનું કામકાજ કરશે હો. તો બીજા પાટા નખાવાનું કામકાજ ચાલુ હો. તો ट्रेन रुकने वाली है अभी, तो वो ट्रेन उभी रहे।